રાજકોટના ઇન્દિરા સર્કલ પર કાળ બનીને આવેલી સિટી બસે ચાર લોકોને ભરખી ગઈ હતી અને બસના ડ્રાઈવરે બે દરકારી ભરી ડ્રાઈવિંગ કરી હતી અને અને એક વાહનોને અડફેટે લીધા હતા થી સાત લોકોને અડફેટે લઈને ઈજા પણ પહોંચાડી હતી અકસ્માતની જાણ થતાં જ ધારાસભ્ય દર્શિતા શાહ રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા સિટી બસે અકસ્માત સર્જતા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હરકતમાં આવી હતી અને બસના ડ્રાઈવર શિશુપાલસિંહ રાણાને તાત્કાલિક અસરથી ટર્મિનેટ કરવામાં આવ્યું છે અને બસ ડ્રાઈવર વિરુદ્ધ મનુષ્ય વધનો ગુનો દાખલ કર્યો છે આ બાબતે પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે આજે સવારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ઇન્દ્રા સર્કિલ ઉપર એક મૃત્યુ લોકોને ઇજાઓ પહોંચી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ જે કે સા અપરાધ મનુષ્યવદ્ધ છે અને આના સિવાય બીએનએસની કલમ એકસો પચીસ એ બીએનએસની કલમ એકસો પચીસ બી બીએનએસની કલમ બસો એક્યાસી ત્રણસો ચોવીસ ચાર અને ની કલમ પાંચ એકસો સિતર એકસો એક્યાસી એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં ક્રાઇમ્સ ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર દ્વારા પ્રિઝર્વ કરાવીને એફએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષીમાં વિડીયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષીઓ એકત્ર કરવામાં આવેલ હતા આના સિવાય બસનું આરટીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતું અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ જાપ્તો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે અને હજુ સુધી જે તપાસ છે આમાં એટલું છે તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાયસન્સ ની મુદત પૂરી થઈ ગઈ હતી 17/2/2025 ના રોજ એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વહીકલ ચલાવવાની વેલિડિટી નોત આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને આરએમસી ના વચ્ચે શું કોન્ટ્રાક્ટ થયો હતો અને એજન્સી અને ડ્રાઈવર ના વચ્ચે શું કોન્ટ્રાક્ટ હતો અને કોન્ટ્રાક્ટ ના આધારે કોની જવાબદારી કેટલી નક્કી કરી શકાય આ તપાસમાં આપણે જાણવા આવશે આરટીઓ એ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મિકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત થયો છે અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલ્કોહોલની હાજરી અથવા કોઈ બીજા અન્ય નશાકારક પદાર્થની હાજરી છે કે કેમ એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને બે એનાલાઇઝરથી ચેક કરતા ડ્રાઈવર નશા એલકોલ હાજરી એમાં જણાય આવેલ નથી